આજના સોના ચાંદીના બજાર ભાવ તારીખ 3/10/2024ને આજે શું રહ્યા સોના ચાંદીના બજાર ભાવ જેની વાત કરીએ તો મિત્રો, આજે સોનાના ભાવમાં વધારો જોવા મળી રહ્યો છે. તો ચાલો મેળવીએ માહિતી. જેની અંદર સૌપ્રથમ 22 કેરેટ સોનાના બજાર ભાવની વાત કરીએ તો જેની અંદર આજે 1 ગ્રામ સોનું 7,101માં વેચાઈ રહ્યું છે, જ્યારે 10 ગ્રામ સોનું 71,010માં, જ્યારે 100 ગ્રામ સોનું 7,10,100 રૂપિયામાં વેચાઈ રહ્યું છે. જે મિત્રો, 22 કેરેટ સોનામાં કાલની તુલનામાં આજે સોનાના ભાવમાં વધારો જોવા મળી રહ્યો છે. આગળ વાત કરીએ તો હવે આપણે જોઈશું ચાંદીના ભાવની વધઘટ, કે ચાંદીના ભાવમાં આજે વધારો થયો કે ઘટાડો. તો મિત્રો, તમે ગ્રાફમાં પણ જોઈ શકો છો કે આજે પણ ચાંદીના ભાવમાં ઘટાડો થયો છે. તો આજે 1 કિલો ચાંદીનો ભાવ શું રહ્યો તે આપણે જોઈશું. જેની અંદર આજે 10 ગ્રામ ચાંદી 949માં વેચાઈ રહ્યું છે, જ્યારે 100 ગ્રામ ચાંદી 9,490માં, જ્યારે 1 કિલો ચાંદી 94,900માં વેચાઈ રહ્યું છે. તો મિત્રો, ચાંદીના ભાવમાં પણ કાલની તુલનામાં આજે ઘટાડો જોવા મળી રહ્યો છે. આગળ વાત કરીએ તેની પહેલાં મિત્રો, સૌપ્રથમ સોના ચાંદીના બજાર ભાવની માહિતી મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં મિત્રો. તો 24 કેરેટ સોનું જેની અંદર આજે 1 ગ્રામ સોનાના ભાવ છે 7,746 રૂપિયા, જ્યારે 10 ગ્રામ સોનું 77,460માં, જ્યારે 100 ગ્રામ સોનું 7,74,600માં વેચાઈ રહ્યું છે. તો મિત્રો, 24 કેરેટ સોનું અને 22 કેરેટ સોનામાં કાલની તુલનામાં આજે સોનાના ભાવમાં વધારો નોંધાયો છે. તો મિત્રો, આજે 18 કેરેટ સોનું શું ભાવે વેચાઈ રહ્યું છે જેની માહિતી મેળવીએ. 18 કેરેટ સોનાની વાત કરીએ તો મિત્રો, 18 કેરેટ સોનામાં 1 ગ્રામ સોનાના ભાવ છે 5,810 રૂપિયા, જ્યારે 100 ગ્રામ સોનું 58,100માં વેચાઈ રહ્યું છે, જ્યારે 100 ગ્રામ સોનું 5,81,000માં વેચાઈ રહ્યું છે. તો મિત્રો, 18 કેરેટ સોનાના ભાવમાં પણ કાલની તુલનામાં આજે સોનાના ભાવમાં વધારો જોવા મળી રહ્યો છે. તો હવે પછી નેક્સ્ટ વિડીયો ન્યૂ અપડેટ સાથે મળીશું સોના ચાંદીના બજાર ભાવ.